ખોવાણી.
ઓલા જાતણ વાળા જાતણિયાને ગઈ વેવાણ ક્યારે ખોવાણી.
એ સવારના પોરમાં દૂધ લેવા ગઈ તે,
એ સવારના પોરમાં દૂધ લેવા ગઈ હતી.
આ સવારના પોરમાં દૂધ લેવા ગઈ તે,
સવારના પોરમાં દૂધ લેવા ગઈ હતી.
આ દૂધવાળા, એ દૂધવાળા, આ દૂધવાળા ભૈયાજીને ગઈ વેવણ ક્યારે ખોવાણી.
ઓલા દૂધ વાળા ભૈયાજીને ગઈ વેવાણ ક્યારે ખોવાણી.
આ દૂધવાળા ભૈયાજીને ગઈ વેવણ ક્યારે ખોવાણી.
આ દૂધ વાળા ભૈયાજીને ગઈ વેવાણ ક્યાં ખોવાણી.
આ રસોઈના સમયે શાક લેવા ગઈ તે,
એ રસોઈના સમયે શાક લેવા ગઈ હતી.
આ રસોઈના ટાઈમે શાક લેવા ગઈ તે,
રસોઈના સમયે શાક લેવા ગઈ હતી.
એ શાકવાળા, આ શાકવાળા કાછિયાને જઈ વેવણ ક્યારે ખોવાણી.
ઓહો, ઓલા શાક વાળા કાછિયાને ગઈ વેવાણ ક્યારે ખોવાણી.
એ સાંજના સમયે બજારમાં ગઈ તે,
એ સાંજના સમયે બજાર ગઈ તે.
સાંજના સમયે બવી બજારમાં ગઈ તે,
એ સાંજના સમયે પછી બજારમાં ગઈ તે.
ઓલા કાપડવાળા, એ કાપડવાળા, આ કાપડવાળા વેપારીને ગઈ વેવણ ક્યારે ખોવાણી.
ઓલા કાપડ વેળા વેવાઈને ગઈ વેવાણ ક્યારે ખોવાણી.
એ કાપડવાળા વેપારીને ગઈ વેવણ ક્યારે ખોવાણી.
ઓલા કાપડ વાળા દુકાન વાળે ગઈ વેવાણ ક્યારે ખોવાણી.
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે?
વેવાણ કેમ માનતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
થાળીને વાટવો જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
થાળીમાં દૂધ નથી રે, વેવાણમાં બુદ્ધિ નથી રે.
વાણીમાં દૂધી નથી રે, વેવાણને બુદ્ધિ નથી રે.
માંડવા વાળા તમને બજેટ આપવાના છે, તમે બજેટ આપવાના છો. એ થાળીમાં દૂધ નથી રે, વેવાણમાં બુદ્ધિ નથી રે.
થાળીમાં દૂધી નથી રે, વેવાણમાં બુદ્ધિ નથી રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બુદ્ધિ જોઈએ રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
થાળીમાં દાળ નથી રે, વેવાણને વાળ નથી રે.
થાળીમાં દાળ નથી રે, વેવાણને વાળ નથી રે.
થાળીમાં વાળ નથી રે, વેવાણને વાળ નથી રે.
થાળીમાં વાળ નથી રે, વેવાણને વાળ નથી રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને વાળ જોઈએ રે.
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને વાળ જોઈએ રે.
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે?
થાળીને વાગવું જોઈએ રે, વેવાણ કેમ બોલતા નથી રે. ઊંચા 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 બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારા, કે બેની મારા જગમગ જગમગ થાય.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, ઊંચા ઊંચા બંગલા બનાવો, અંદર કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો, વીરો મારો, વીરો મારો જગમગ જગમગ થાય. એ વીરો મારો જગમગ જગમગ થાય.
એ બેની બાછે મનડા ના મીઠા, અમાર લાલજી ભાઈએ હસીને બોલાવ્યા, કે બેની મારા, કે બેની મારા જગમગ જગમગ થાય.
એ લાલજીભાઈ છે મનડાના મીઠા, અમારા મહેશભાઈ છે મનડાના મીઠા, એમના દાદાએ ડાયરામાં દીઠા. એ વીરો મારો જગમગ જગમગ થા, એ વીરો મારો જગમગ જગમગ થાય.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારા જગમગ જગમગ થાય.
એ રાજુભાઈ છે મનડાના મીઠા, મનીભાઈ છે મનડાના મીઠા, એમના કુટુંબે ડાયરામાં દીઠા. એ વીરો મારો જગમગ જગમગ થાય.
જગમગ થાય. કાલ બાપડાનો ફ્યુઝ ઉડી જવાનો છે વીરાનો. જે પરણેલા છે એનો ફ્યુઝ ઉડી ગયો છે. હવે ચોરીના ચાર ફેરા આપણે જાણીએ છીએ. ચોરીના ચાર ફેરા ધર્મ, અર્થ અને કામ અને મોક્ષના છે. એના માટે આપણને શું માયરામાં પહેલું મંગળ વરતાય રે.
માય રામા પહેલું મંગળ વરતાય રે.
પહેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પહેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પહેલે મંગળ ગાયુના દાન દેવાય રે.
પહેલે મંગળ ગાયુના દાન દેવાય રે.
એમ કરી પહેલું મંગળ પૂરું થાય રે.
એમ કરીને પહેલું મંગળ પૂરું થાય રે.
આપણે ચોરીના ચાર ફેરાની સાથે સાથે ચાર દાનનું પણ મહત્ત્વ હોય છે. એમાં જે પ્રથમ ફેરો છે એમાં ભગવાનને કન્યાદાનની અંદર પહેલા ફેરામાં આવે દાન એ ગાયોનું દાન. બીજો ફેરો ચાલુ થાય ત્યાં સુધીમાં તમે પરમાત્માને ગાયોના દાન નિમિત્તે ગાય પણ આપી શકો, ચાંદીની ગાય આપી શકો અને પૈસા પણ આપી શકો છો. શું નામ છે? લાલજીભાઈ. અમારા લાલજીભાઈ તરફથી લાવો, તમે અહીં ઊભા રહો ના. લાલજીભાઈ તરફથી 101 રૂપિયા ગાયોના દાન નિમિત્તે આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજો ફેરો ચાલુ થાય ત્યાં સુધી તમે ગૌદાન, આપણે જાણીએ છીએ કે ગાયોનું દાન એ ભગવાનને ગાય જેટલી વાલી છે. બીજો ફેરો ચાલુ થાય ત્યાં સુધીમાં તમે ગૌદાન આપી શકો.
જીવરાજભાઈ.
હા બસ, જીવરામભાઈ તરફથી 101 રૂપિયા. બીજો હા બોલો, એ એક મિનિટ, નામ બોલી લો ફાસ્ટમાં.
પંચાલ ગિરીશભાઈ તરફથી 100 રૂપિયા. હા.
માય રામા બીજું મંગળ વરતાય રે.
માય રામા બીજું મંગળ વરતાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજો ફેરો.
ડાયાભાઈ તરફથી 100 રૂપિયા પૂરા. ગાયના દાન માટે 100 રૂપિયા. ગાયના દાન માટે 100 રૂપિયા.
100 રૂપિયા હરગોવિંદભાઈ તરફથી ગાયના દાન માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ. બીજો ફેરો આપણે કહીએ છીએ ને આપણે જાણીએ છીએ કે આપણે તો ભૂમિનો જમીનનો ભાવ પૂછાય એવો નથી, અને એમાંય બોર્ડમાં તો વાર ઉપર ભાવ છે.
રામ ભરોસે 150 રૂપિયા.
પણ જેને પણ આપી શકો છો.
એક રામ ભરોસે 100 રૂપિયા પૂરા.
ત્રીજો ફેરો ચાલુ થાય પહેલા કોઈને કદાચ
એક ભૂપેન્દ્રભાઈ તરફથી 100 રૂપિયા. એક ભૂમિ મિત્રી 100 રૂપિયા.
રાજુભાઈ તરફથી 301 રૂપિયા.
એક રામ ભરોસે 100 રૂપિયા. રામ ભરોસે 201 રૂપિયા. રામ ભરોસે એક બીજા 100 રૂપિયા. કાંતિભાઈ તરફથી 100 રૂપિયા.
કોઈને મકાન બહુ પ્રયત્ન કરવાય ન થતા હોય તો
પવનભાઈ પંચાલ તરફથી 100 રૂપિયા. 100 રૂપિયા. એક રામ ભરોસે એક બીજા 100 રૂપિયા.
હવે ત્રીજો ફેરો ચાલુ થાય.
હંસાબેન મિસ્ત્રી રાજુભાઈ તરફથી 100 રૂપિયા.
અમારા પંકજભાઈ તરફથી 501 રૂપિયા.
એક રણછોડભાઈ તરફથી 500 રૂપિયા પૂરા.
પંકજભાઈ તરફથી 501 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્રીજો ફેરો ચાલુ કરીએ છીએ.
એક રંજનબેન તરફથી 50 રૂપિયા. દલસુખભાઈ તરફથી 100 રૂપિયા.
આમાં ત્રીજું મંગળ વર્તાય રે,
રેખાબેન તરફથી 100 રૂપિયા. એક રામ ભરોસે 100 રૂપિયા.
માયરામાં ત્રીજું મંગળ વરતાય રે.
આશાબેન તરફથી 100 રૂપિયા.
ત્રીજે મંગળ દાન દેવાય રે,
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય
એક રામ ભરોસે 100 રૂપિયા.
એમ કરીને
રે.
એક રામ ભરોસે 100 રૂપિયા, 100 રૂપિયા.
ત્રીજું મંગળ પૂરું થાય.
ત્રીજો ફેરો જેને આપણે સોનાના દાનનું કહીએ છીએ, મારા બાપ, હોનું તો અત્યારે ભાવ પૂછવા જેવો નથી.
દક્ષાબેન તરફથી 100 રૂપિયા.
63,000 રૂપિયે એક તોલો હોવાનું છે. અહીંયા તમારે ભગવાનને જેટલા તોલા આપવું હોય એ પ્રમાણે આપી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. કદાચ કોઈને ઘણો ટાઈમ થયો હોય, મકાન જ બનતું ન હોય, ભાડે જ રહેતા હોય અથવા તો
એક રામ ભરોસે. રેખાબેન અશોકભાઈ તરફથી 100 રૂપિયા.
ભાઈ
શારદાબેન પંચાલ તરફથી 100 રૂપિયા.
સતુબા
100 રૂપિયા રામ ભરોસે.
ઉભા થાવ, ઉભા
100 રૂપિયા ઓર એક રામ ભરોસે. રામ ભરોસે 100 રૂપિયા.
કઈ નહીં, ઉભા જ કરવા એટલે આ મુકાય માટે પણ વાંધો નથી, થઈ ગયું વાંધો.
એક રામ ભરોસે 100 રૂપિયા. એક સાડી રામ ભરોસે.
ભાઈ, આપણે માંડવાવાળા ચા પાણીનો કે ભાવ નથી પૂછો, જાનવાળા બૂમો પાડે છે,
ચોથો
રામ ભરોસે 100 રૂપિયા.
તો ખાસ એમનું સ્વાગત કરો. અમારા સુધી અહીં કહેવા આવે સારું ન કહેવાય, તો એમનું જે સ્વાગત તમારે ઠંડા પીણા, આઈસ્ક્રીમ જે પણ આપવું આપી દો,
ચંદ્રિકાબેન એક પંચાલ 100 રૂપિયા. 100 રૂપિયા રામ ભરોસે. રામ ભરોસે 100 રૂપિયા.
ના ચાલે ને ભાઈ.
રામ ભરોસે 100 રૂપિયા. એક રામ ભરોસે.
ચોથો માયરામાં ચોથું મંગળ વરતાય રે,
પંચાલ તરફથી 100 રૂપિયા. 100 રૂપિયા.
માય રામા ચોથો મંગળ વરતાય રે.
ભાવના તરફથી 100
ચોથે મંગળ સેના તય દાન દેવાય રે.
ચોથે મંગળ સેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
એક રામ ભરોસે, એક રામ ભરોસે 100 રૂપિયા.
जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा।
जन्म जन्म का साथ है हमारा, तुम्हारा हमारा।
अगर न मिलके इस जीवन में लेके जन्म दोबारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा।
પાવન પ્રસંગ રૂક્ષ્મણી વિવાહનો ખૂબ ખૂબ ધન્યવાદ.
100 રૂપિયા કન્યાદાનમાં, 100 રૂપિયા ઓર કન્યાદાનમાં, 101 કન્યાદાનમાં રૂપિયા, 400 રૂપિયા, 400 પાછા.
કે અમે મોટા ભાગે ભગવાનની કથા
અમૃતભાઈ તરફથી એક 500 રૂપિયા પૂર્યા કન્યાદાનમાં.
વંચાય.